આજ રોજ તારીખ 29ના દિવસે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરમ પૂજ્ય પરશુરામ ભગવાનના જન્મોત્સવનો કાર્યક્રમ અમદાવાદના નરોડા ખાતે ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવોએ ભાગ લીધો હતો. અને આ યાત્રા પહેલગામમાં થયેલા આતંકી હુમલાના કારણે સમગ્ર નરોડા વિસ્તારમાં ફરવાની હતી, તેના સ્થાને ટૂંકાવી દીધી હતી. અને આ યાત્રા ઈશ્વર કૃપા સોસાયટી વિભાગ 1થી નીકળી અને અન્ય વિસ્તારોમાં ફરી અને પરશુરામ સર્કલ ખાતે સંપન્ન થઈ હતી. આ યાત્રામાં પહેલગામ આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી તેમજ તેઓની શહાદતને યાદ કરી હતી. આ સમગ્ર યાત્રામાં નરોડા સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓ, સામાજિક કાર્યકરો તેમજ વિવિધ રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. પરશુરામ ચોક ખાતે ભગવાન પરશુરામની આરતી કરી ત્યારબાદ બ્રહ્મ પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. આ કાર્યક્રમમાં ભગવા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી કમલભાઈ રાવલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના આયોજનમાં નરોડા બ્રહ્મ સમાજના વિપુલભાઈ રાવલ અને ચંદ્રેશભાઈ જોશીએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. Anil Raval, AB plus news, Ahmedabad.
જય શ્રી રામ, ભારત માતા કી જય, હર હર મહાદેવ, પરશુરામ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. આજ રોજ નરોડા સમસ્ત બ્રહ્મ સમાજે સુંદર આયોજન કર્યું છે અને ખાસ કરીને અમારું જે મુહિમ હતી, અમારું જે અભિયાન હતું કે અત્યારે જે પણ કાર્યક્રમ થાય એ શાંતિપૂર્વક અને દેશની અંદર જે ઘટના ઘટી છે જેને આપણે કોઈ દિવસ ચલાવી નહીં લઈએ. આ ઘટના નિર્દોષ જે હિન્દુ હતા અને જે હિન્દુ પૂછીને એમને ગોળી મારવામાં આવી છે, તો અત્યારે આપણો સંકલ્પ એક જ છે કે આપણે પણ હિન્દુ પૂછીને જ આપણું વગાડીનું વ્યવહાર, વ્યવસાય, કામ ધંધો એ પણ હિન્દુ પૂછીને જ કરવાનો રહેશે. અને ખાસ કરીને મારી વિનંતી છે, સરકાર અત્યારે જે કામ કરી રહી છે એમાં દાદાનું જે બુલડોઝર અત્યારે ચાંડોલામાં ચાલી રહ્યું છે એ બધી જ જગ્યાએ ચાલે અને આવા બાંગ્લાદેશી પાકિસ્તાનીઓને અહીંયાથી એમના ઘર ભેગા કરે એવી આપણે દાદાને પણ શક્તિથી મજબૂત કરીશું સરકારને. અને ખાસ કરીને જે પોલીસ ત્યાં કામ કરી રહી છે એમને પણ ભગવાન પરશુરામ દાદા હિંમત આપે, મહાદેવ હિંમત આપે અને આવા જેવા લોકો અહીંયા વસી રહ્યા છે એમને ઘર પાછા કરે એવી પરશુરામ દાદાને પ્રાર્થના કરું છું, મહાદેવને પ્રાર્થના કરું છું. અને સુંદર આયોજન થયું છે નરોડા સમસ્ત બ્રહ્મ સમાજ, જેમાં જેની ટીમે જે કામ કર્યું છે, વિપુલભાઈ છે, ચંદ્રેશભાઈ છે, વૈશાલીબેન છે, અહીંયાના જે કોર્પોરેટર રાજેશભાઈ છે અને જે પણ બ્રહ્મ સમાજથી જોડાયેલા જે પણ અનેક સમાજો છે, જેમને સરસ સુંદર કાર્ય કર્યું છે, એ બધાને આભાર માનું છું. જય શ્રી રામ.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.